જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે છે આરતીનો બર્થડે અને રાતના વાગ્યા છે 12 વાગીને ગયા છે, 12:30 વાગવા આવી ગયા છે. અને આરતી માટે આપણે કેક બી મંગાવ્યું છે.
નાનું એવું આવ્યું.
અને આરતીનો બર્થડે છે આજે, તો આરતીનો બર્થડે આપણે ઉજવીએ અત્યારે 12 વાગ્યા પછી, રાતના 12:30 વાગ્યા પછી. અને અત્યારે કેક આવી ગયું છે અને જો તમને બતાવી દઉં, મિતાનભાઈ પણ હેપી બર્થડે કરવા માટે તૈયાર છે અને કેક આવી ગયું છે.
મમ્મી?
જો આવી ગયું છે કેક.
વિડીયો ચાલુ.
અને ચાલો, દિવ્યાનો ફોન ચાલુ છે, બધાના ફોન ચાલુ છે અત્યારે હેપી બર્થડે કરવા માટે. તો આરતીનું આપણે કેક આપીએ. અને મિત્રો, તમને ખબર જ છે, હમણાં થોડાક દિવસ પહેલાં આરતીના પપ્પા એક્સપાયર થઈ ગયા છે. તો આપણે એકદમ ખુશીથી, વધારે ખુશીથી આપણે બર્થડે ન મનાવી શકીએ, કોઈ પણ વસ્તુ વધારે ખુશીથી ન કરી શકીએ. હમણાં જ એનું બારમું ને ગયું, 8-10 દિવસ થયા તો એના પપ્પા એક્સપાયર થઈ ગયા, જીતુભાઈ વઢવાણા. તો એક દુઃખની વાત છે, બહુ મોટું દુઃખ થયું અમને પણ. પણ હવે અત્યારે આપણે એ તો ખબર જ છે બધાને કે એકવાર માણસને જવાનું જ છે, તો બધી વસ્તુ આપણે ભૂલવું જ પડે, ધીરે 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 બધું ભૂલવું પડે.
હા, જો દાદીને પૂછ.
તો એટલા માટે આરતી પણ દુઃખી છે અત્યારે તો, જો કે બર્થડે છે તો બી. અને અત્યારે જો એ બી થોડી રડે છે આરતી પણ, બર્થડે છે તો એના પપ્પાની યાદ આવે છે. તો પણ કેક મંગાવી છે આપણે. પણ આપણે કે નથી બર્થડે મનાવવો આરતી તો એમ કહેતા હતા, પણ હવે આપણે હર વર્ષે આપણે મનાવીએ જ છીએ. તો આરતી પણ રડે અને એને પણ દુઃખ થાય, પપ્પાની યાદ આવે, કેમ કે પપ્પા મમ્મીનો પહેલાં ફોન 12 વાગે એટલે પહેલાં ફોન આવી જાય, પપ્પા મમ્મીનો ફોન આવી જ જાય, પપ્પા મમ્મીનો. તો આપણે પણ બહુ દુઃખ થાય છે, પણ હવે આપણે ધીરે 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 ભૂલવું પડે. કોઈ પણ માણસનું આવું થાય દુનિયામાં, બધાને ખબર જ છે કે ભાઈ આવે છે એ જાય છે. તો આપણે આરતીને પણ સમજાવીએ છીએ. તો હવે આજે બર્થડે છે એનો, તો નહોતો મનાવવાનો, તો પણ આપણે મનાવીએ છીએ. બર્થડેનું કેક નાનું એવું મંગાવ્યું છે. આ એકદમ નાનું એવું કેક છે આરતીનું. આ બીજું કેક છે.
પુષ્પક ક્યાં છે?
તો હવે આ સ્ટૂલ ઉપર રાખીને આપણે કેક કાપીએ. તો આરતીનો બર્થડે આપણે સ્ટાર્ટ કરી દઈએ અને દીપેશભાઈ મીણબત્તી સળગાવે છે. Happy birthday, happy birthday.
ચલો, 1, 2, 3.
થયો. પેલા ફૂંક મારીને મીણબત્તી ઓલી કર.
જોરથી. Happy
Birthday to you, happy birthday to Happy birthday
dear Aarti.
Happy birthday to you.
May God
bless you.
May God
bless you.
Happy
Wow, very good. Wow, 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 wow. Happy birthday to you. Happy birthday.
એક મિનિટ ચાલુ રાખજો. અરે.
હાલો, બધાને પછી એક પછી એક બધાને કેક.
મમ્મી, બે બાજુ.
ઊભી રે.
Happy birthday. Thank you. હા, ઈ પણ.
એ ઓલો પંખો કર, બે પંખા કરતો હાલ છે. લે ભાઈ. હેપી, હા, એક આપવાનું.
હવે
Happy birthday to you.
Aarti એક ગેસ કરશે હમણાં.
Happy birthday.
Aarti guess કરવાની છે.
ગેસ કરવાની છે. ગેસ.
ગિફ્ટ શું આપવામાં આવે છે?
એ
શું લાગે તને આરતી?
બર્થડે થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ, એકદમ મસ્તથી આરતીનો.
જોરથી બોલ.
અને કેક પણ કાપી નાખી છે, કેક ખવડાવી દીધી છે.
જોરથી.
અને આરતી અને મિતાંશ.
હું જોઈએ.
દિવ્યા.
અત્યારે શું જોઈએ છે આરતીને ગિફ્ટમાં?
બોલ, ગિફ્ટ શું જોઈએ? આરતી, બેઠી જા, તારા માટે ગિફ્ટ છે.
હું છે?
બેઠી જા.
મમ્માને ગિફ્ટ આપો.
દેરાણી.
મમ્માને.
જોઈએ.
ગેસ ચાલુ કર.
જરાક તો ગેસ કર.
ગેસ ચાલુ કર એમ કે.
આમ જરાક એવું તો ગેસ કર.
મત ન.
જરાક એવું તો કર.
ભાઈ, દેરાણી માગી લે. દેરાણી.
ત્યાં ઉપર બેઠી જા.
ઓ, દેરાણી માંગ, દેરાણી, દેરાણી.
એનો મોબાઈલ પકડતો દીપે.
મારી દેરાણી જોઈએ કે.
દેરાણી માંગે, દેરાણી. દેરાણી એટલે દીપેશભાઈના ઘરવાળા.
આયા જ છે, હું ક્યાંય નથી જતો બેટા.
તું બી બેસ અહીંયા.
હા મિતુ, તું બી ગિફ્ટ જો.
એ ભાઈ, આ બંધ કર ગિફ્ટ પકડી રાખતો.
દેરાણી, દેરાણી.
હેપી બર્થડે માં આરતીને ગિફ્ટ આપે છે મેહુલ.
તમારા માટે
શું છે?
ગિફ્ટ છે.
ઓહો,
આરામથી.
આરામ સે ખોલો, ગેસ કરો, ગેસ. સુગંધ અગરબત્તી તો નથી ને?
મમ્મીને બતાડ આ બાજુ.
હા.
ખોલે, ખોલ ને. એ મીતુ, ઉભો રે, મમ્માને ખોલ.
એને પણ સૂંઘવાની સૂંઘે છે એ પણ કે હવે ખોલો.
છે ને એટલે ઈ તો
ખોલ.
ખોલો તો ખબર પડે. Happy birthday to you.
આને જો તો આ ગાય થઈ.
એ મેં તો બોલો કોઈ કામ બદલે નહીં તો એની માથે દેખાડે ને WhatsApp એની ઉપર.
puzzle. પઝલ.
બોલ ને તું.
એ શું છે આરતી માટે ગિફ્ટમાં શું છે?
તને શું લાગે?
અનપ્રિડિક્ટેબલ. મને પણ આઈ
બધાને ખબર.
ના, આ લોકોને કોઈને
અનબિલીવેબલ, અનમોલ વસ્તુ.
બોલ, બોલ.
એ
ફોન.
કરો. Oh my God, I don't believe.
Mobile.
A mobile, wow Mitu, mobile, મમ્મા માટે મોબાઈલ. કરો કરો, ખોલો ખોલો, જલ્દી ખોલો ખોલો જલ્દી. મિતુ કે મારે કે મેળ ખાઈ ગયો,
ખોલો એટલે
ખોલ ખોલ ને.
મારે મેળ ખાઈ ગયો. મિતુ કે મોબાઈલ આવી ગયો, મારે જોવાનો મેળ
એનું એક પકડ ફોન,
હા,
ખાઈ ગયો.
એક તો પકડ.
લાવો પકડો.
મસ્ત. અરે તો આરતીને ગિફ્ટમાં મોબાઈલ દીધો છે. મને બી ખબર નથી, કોઈને ખબર નથી. તો આરતીને ખોલ્યો છે મોબાઈલ. હા હા હા, સુપર ડુપર. કયો છે?
ઉભો રે મીતુ.
ઉપર.
કાના, જોવા તો દે પેલા મમ્માને.
મિલેવો આમ જ ખોલી ખોલી લે આઈફોન.
આરામથી.
વાવ, સુપર.
કયો ફોન છે? કઈ ખબર નથી પડતી.
નથિંગ.
Thank you.
કયો ફોન છે? નામ શું છે?
Nothing, nothing.
Nothing. ઓહો, ફોનનું નામ મસ્ત, નવી કંપની નથિંગ.
અચ્છા, નથિંગ નામ છે.
Nothing, nothing.
nothing એટલે કઈ નહીં.
Thank you, thank you.
વાહ my God. ઓ આભાર, આભાર માને છે, આભાર માને છે, આભાર આભાર. ઓ my God, Aarti
હવે
first time કા ચમકી ગયો, નસીબ ચમકી ગયા, નસીબ ચમકી ગયા.
Mobile
ઓ મોબાઈલ મળ્યો છે આરતીને, તો આઈફોન મળ્યો છે, વાહ.
આઈફોન.
તો
હા, નથિંગ નામ.
આજે આરતીને મોબાઈલ ગિફ્ટ મળ્યો છે.
નથિંગ.
એ મીતુ, નહીં, નવો છે ઈ.
આરતીને એના બર્થડેમાં ગિફ્ટ મળ્યો છે મોબાઈલ. મેહુલે એટલે એના ઘરવાળાએ આપ્યો છે.
એ પકડ છે.
મને પણ ખબર નથી કે ગિફ્ટમાં શું છે, પણ નો પ્રોબ્લેમ, ફર્સ્ટ ક્લાસ. આરતી ભાઈ હવે બે બે ફોન થઈ ગયા છે, તો એમાં એક
આથી પકડી લે.
અચ્છા, તો નહીં.
મિતાંશને જોવા મળશે. અને
આ દેવાનો એને, હા.
હવે આ જા,
ઓકે, ચલો, બર્થડે થઈ ગયો છે
હવે પકડી લે પેલા.
આજા હવે પછી જોઈશું.
આરતીનો, ફર્સ્ટ ક્લાસ. કેક કાપી નાખી છે, બધું. મોબાઈલ મળી ગયો છે ગિફ્ટમાં. તો હવે આપણે ફરી મળશું નવા વિડીયોમાં, નવા વિડીયોમાં નવા ટોપિક
નહીં આવ્યા.
ઉભા રે, મૂકે છે.
સાથે. જય માતાજી, બાય બાય, આવજો, ટાટા, ગુડ નાઇટ.
એ આથી પકડી લે.
12:30, 1 વાગી ગયો છે. બાય બાય, જય માતાજી, જય માતાજી.
નવું ચાર્જર આવ્યું, હવે ચાર્જિંગ થાય બરાબર.